તો આજે અમદાવાદ એરપોર્ટ પર એકાએક ઇમરજન્સી ફ્લાઇટનું લેન્ડિંગ થયું હતું, કારણ કે એમાં બોમ્બની ધમકી આપવામાં આવી હતી. જ્યાં બોમ્બની ધમકી બાદ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદ એરપોર્ટ પર આ લેન્ડિંગ આજે સવારે થયું હતું. અમદાવાદ એરપોર્ટ પર અચાનક મેસેજ મળ્યો હતો કે ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડશે. તુરંત જ એ ફ્લાઇટ ત્યાં પહોંચી. મદીના હૈદરાબાદ ઇન્ડિગો ફ્લાઇટ, જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તુરંત જ અમદાવાદ પર તેનું ઇમરજન્સી લેન્ડિંગ થયું. આ બનાવ બનતા જ એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત પણ થઈ છે અને ફ્લાઇટમાં સર્ચ ઓપરેશન પણ થયું. CISF અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તપાસ તેજ કરવામાં આવી હતી. બોમ્બની ધમકી બાદ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું.
મદીના ટુ હૈદરાબાદની ઇન્ડિગોની ફ્લાઇટની ઇમરજન્સી લેન્ડિંગ અમદાવાદ એરપોર્ટ ઉપર કરવામાં આવી છે. એનું કારણ એવું છે કે હૈદરાબાદ એરપોર્ટ ઉપર એક ઈમેલ મળ્યું, ધમકીવાળું ઈમેલ, જેમાં આ ફ્લાઇટ જ્યારે લેન્ડ થશે એને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી હતી, જેના કારણે એક ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવી છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. બધા પેસેન્જર્સની ડીબોર્ડિંગ અને ચેકિંગ અને પ્લેનની ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સમગ્ર પ્રકરણમાં હૈદરાબાદ એરપોર્ટ દ્વારા તપાસ હાથ ધરી છે. આ ઈમેલમાં એવું ઉલ્લેખ હતું કે જ્યારે આ ફ્લાઇટ લેન્ડ થશે તો એમને એક રિમોટ કંટ્રોલ ડિવાઇસ દ્વારા ઉડાવી દેવામાં આવશે, પણ કોઈ પર્ટિક્યુલર પેસેન્જરની કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી અત્યાર સુધીની તપાસમાં ધ્યાને ઉપર આવેલ નથી.